Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર hero hf deluxe bike આવેલ છે. બાઇક સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે અને બાઇકમાં લોન પણ કરી આપશે. તો લોનની ટોટલ માહિતી, બાઇકનું મોડલ, કિંમત અને એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો, આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ નવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. વાત કરીએ આપણે hero hf deluxe બાઇકની મોડલની, તો 2019નું મોડલ છે. 11મો મહિનો, 2019નું એન્ડનું મોડલ છે. બાઇક વન ઓનર છે. સેલ્ફ સ્ટાર્ટ બાઇક જોવા મળશે. કાર્બેટરવાળું hero hf deluxe bike છે. સેલ્ફ સ્ટાર્ટ, સારી બેટરી અને સારા ટાયર સાથે જોવા મળી જવાની છે. 29,000 કિલોમીટર આસપાસ ફરેલી બાઇક જોવા મળશે. મેગવ્હીલ સાથે, ટીપટોપ કન્ડિશન. 2019નો 11મો મહિનો બાઇકનું model, powerful engine, company fitting engine, tiptop condition. અને હા મિત્રો, બાઇકમાં તમને લોન પણ કરી આપશે. અમરેલી જિલ્લો અને ભાવનગર જિલ્લામાં તમને લોન કરી આપશે બાઇકમાં. અને બાઇકમાં કાચડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. ટોટલ જવાબદારી સાથે બાઇક જોવા મળી જવાની છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી બાઇક વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય અને ખોટા ફોન કોલ કરવા નહીં. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ બાઇકની કન્ડિશન વગેરે ચેક કરી બાઇક લઈ શકો છો. વાત કરીએ આપણે બાઇકના માલિકની, તો માલિકનું નામ અકીલ બાપુ છે. અકીલ બાપુએ બાઇકની કિંમત માત્ર 37,500 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. તો અકીલ બાપુનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99247 30476. અકીલ બાપુનો મોબાઈલ નંબર છે. બાઇક તમને જોવા મળશે. જિલ્લો ભાવનગર, ગામ મહુવા જોવા મળશે. તો નામ અકીલ બાપુ. અકીલ બાપુનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોની ઉપર જ અકીલ બાપુનો નંબર મળી જશે. તો વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.